નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરાનો શરદોત્સવ રંગારંગ ઉજવાયો. Vadodara શહેરના સૌથી વિશાળ સમુદાય ધરાવતો ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વડોદરાનો પુષ્ટિ રાસોત્સવ શરદોત્સવ કાશીદા પાર્ટી પ્લોટ ખાતે યોજવામાં આવ્યો. સમાજના પ્રમુખ રાજુભાઈ શાહના સાનિધ્યમાં મુખ્ય મહેમાન પદે શર્મિષ્ઠાબેન શાહ વસઈવાડા, રીટા શાહ ઢોલારવાડા, મુનાબેન શાહ, મિત્તલબેન મોદી, સોનલ શાહ પાવીજેતપુરવાળા, આ તમામની ઉપસ્થિતિમાં ખાસ કાર્યક્રમ યોજાયો હતો. યુવા ગાયક કલાકાર યશ શાહ પાવીજેતપુરવાળા વૃંદના સથવારે સ્વર સ્વર તાલ લય સંગીતના તાલે વિવિધ વયના નાના ભૂલકાઓથી માંડી વયસ્ક સુધીના જુદા જુદા 9 ગ્રુપોની અહીં ખાસ આયોજન થયું હતું કે તમામ લોકો ગરબામાં જોડાયા હતા. સમાજના જ્ઞાતિજનો વિવિધ ટ્રેડિશનલ પોશાકોમાં અને અવનવી એક્શનો દ્વારા મન મૂકીને ગરબે ઘૂમતા નજરે પડ્યા હતા.
ડભોઇ દશાલાડ સમાજ ટ્રસ્ટ વતી પાવી જેતપુરના યુવાન ઉત્સાહી એવા પ્રમુખ રાજેશભાઈના વડપણ હેઠળ શરદોત્સવનું ભવ્ય આયોજન કાશીદા પાર્ટી પ્લોટની અંદર થયું છે. 1400 જેટલા ખેલૈયાઓ એમાં વિવિધ વય ગ્રુપના ભાગ લઈ રહ્યા છે. તેઓને ઇનામ પણ મળવાના છે. પાવી જેતપુરનો જ યુવાન એવો ઉગતો સિતારો ગાયક એવો યશ શાહ આ ગાયક વૃંદની અંદર પાર્ટિસિપેટ છે, અમને લાભ આપી રહ્યો છે. સમાજના વિવિધ દાતાઓના સહયોગથી આ ભવ્ય કાર્યક્રમનું સમાયોજન થયું છે અને એ સફળતાપૂર્વક આ આયોજન માટે હું આ સમાજ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ, એમના ભાઈ કૌશિકભાઈનો ખરેખર હું ખૂબ અભિનંદન આપું છું કે બહુ જ ખૂબ સુંદર આયોજન કર્યું છે. સમાજ ટ્રસ્ટના રાજુભાઈની ટીમના જે સદસ્યો છે તેઓએ પણ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સરસ રીતે આ આયોજન પાર પાડ્યું છે. સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમાજના યુવાન યુવતીઓને આવી જ રીતે પ્રોત્સાહિત કરતા રહે એ માટે તેઓને હું મારું અભિનંદન આપી અને એમને વિનંતી કરું છું.
શું નામ છે?
સંજય શાહ, આચાર્ય, પૂર્વ આચાર્ય, પાવીજેતપુર હાઈસ્કૂલ અને છોટાઉદેપુર જિલ્લા શાળા સંચાલક મંડળના અધ્યક્ષ.
સમાજ ટ્રસ્ટ Vadodara આયોજિત શરદોત્સવ વર્ષો વર્ષની પરંપરા મુજબ ઉજવવામાં આવતો હોય છે. આ વર્ષે 67મા વર્ષે હું રાજેશ શાહના પ્રમુખપણા હેઠળ આ કાર્યક્રમની ઉજવવામાં આવેલો છે. આ કાર્યક્રમ હેઠળ લગભગ 1400થી 1500 સમાજના સભાસદો, સમાજના સભ્યોએ ભાગ લીધેલો છે. સમાજના દાતાઓ તથા સમાજ ટ્રસ્ટના પ્રમુખશ્રીઓ, માજી પ્રમુખશ્રીઓ તેમજ કારોબારી સભ્યો, કોઓપ સભ્યો અને Media કમિટી, આ બધાના સહયોગ દ્વારા અમે આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ છે. આ કાર્યક્રમ હેઠળ વિવિધ ગ્રુપો
ગરબાના વિવિધ ગ્રુપોનું આયોજન
વર્ષો દરમિયાન આ કાર્યક્રમ હેઠળ ગરબાના વિવિધ નવ ગ્રુપો દ્વારા સ્પર્ધા પણ યોજવામાં આવેલી છે અને ત્યાર પછી છેલ્લે જનરલ ગરબા રાખવામાં આવશે. કાર્યક્રમમાં ગાયક તરીકે પાવી જેતપુરના યશ શાહ આપણને એનો લાભ આપેલો છે.
શું નામ આપનું?
રાજેશ શાહ.